નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર વન વિભાગના સહયોગથી જય જવાન સૈનિક ફાઉન્ડેશન દ્વારા ખૂટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ફોરેસ્ટ ગાર્ડ અને પોલીસની ભરતી માટે તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓ માટે પ્રી ટેસ્ટ રાખવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાંથી વનરક્ષકની લેખિત પરીક્ષામાંથી ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને જય જવાન સૈનિક ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક તાલીમ આપવામાં આવી હતી. વનરક્ષકની લેખિત પરીક્ષામાં ઉત્તીર્ણ થયા બાદ શારીરિક કસોટીમાં જરૂરી માર્ગદર્શન તથા પ્રેક્ટિસના અભાવે ઘણા આશાસ્પદ યુવાનોને ગ્રાઉન્ડ પાસ કરવા માટે નિષ્ફળ નિવારતા હોય છે. આ બાબતને ખાસ ગંભીરતાથી લઈ સમાજના યુવાનોને મદદરૂપ થવાના હેતુથી કોલેજ ગ્રાઉન્ડ ખાતે છેલ્લા 2 મહિનાથી 140થી વધુ ઉમેદવારો માટે જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા, સોમાભાઈ રાઠવા તથા છોટાઉદેપુર રેન્જ ફોરેસ્ટ ઓફિસર નિરંજન રાઠવા તેમજ અન્ય સામાજિક કાર્યકર્તાઓના સહયોગથી ગ્રાઉન્ડ ટેસ્ટ માટે ફિઝિકલ ફિટનેસ તાલીમ આપવામાં આવી હતી. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.